ફરી એકવાર સ્વાગત છે મિત્રો તમારું આ અમારી ચેનલમાં. મેલડી માંગની કૃપાથી 2024માં આ રાશિના લોકોનું વધશે માન સન્માન, અચાનક થશે ધનલાભ, પરિવારમાં આવશે ખુશીઓ. તો ચાલો મિત્રો, વિડીયોમાં આગળ જાણીએ. મેષ રાશિની વાત કરીએ તો પ્રામાણિકતા તમને મુશ્કેલ પરિસ્થિતિને સંભાળવામાં મદદ કરશે. પરિવારના સભ્યોનો સહયોગ મળશે. પરસ્પર સંબંધોમાં મધુરતા રહેશે. ન્યાયિક પક્ષ મજબૂત રહેશે. ખુશીની વસ્તુઓ પર પૈસા ખર્ચ થશે. કાર્યસ્થળ પર અધિકારીઓ સાથે મતભેદ થઈ શકે છે. એક સમયે એક પગલું લો. સખત મહેનતના બળ પર તમે સમય સારો બનાવવાનો પ્રયાસ કરશો. નોકરિયાત લોકો નોકરીમાં અવરોધોથી પરેશાન રહેશે. વૃષભ રાશિની વાત કરીએ તો તમારે તમારા કામમાં થોડા વધુ નિયમિત રહેવાની જરૂર છે. પ્રોપર્ટી સંબંધિત બિઝનેસ શરૂ કરવા માટે લોન લેવાનો પ્રયાસ કરનારાઓને સફળતા મળી શકે છે. છૂટક વેપારમાં લાભ થશે. પરિવારના સભ્યો સાથે તાલમેલ રાખો. તમારા પ્રિયજનોને વધુ સારી રીતે સમજવાનો અને તમારા પ્રિયજનોની નજીક આવવાનો આ સમય છે. ઉધાર આપેલા પૈસા પાછા મળશે. સામાજિક ક્ષેત્રે તમને ખ્યાતિ મળશે. મિથુન રાશિની વાત કરીએ તો કોઈ સરકારી કામ ભાઈના સહયોગથી થશે. કોઈ મોટી સમસ્યા હલ કરવાનો પ્રયાસ કરી શકો છો. કાર્યસ્થળ પર વ્યસ્તતા રહેશે. ઉતાવળને કારણે નુકસાન શક્ય છે. વિવાદ ન કરો, અચાનક મોટો ખર્ચ થવાની સંભાવના છે. સમય તમારા માટે યોગ્ય રહેશે. મંદિરમાં અત્તરનું દાન કરો. મિત્રો સાથે સંબંધો સુધરશે. કૌટુંબિક સંઘર્ષ ટાળો. કોઈ મહત્વપૂર્ણ પારિવારિક મુદ્દાને લઈને ઘરમાં વાદ વિવાદ થઈ શકે છે. કર્ક રાશિની વાત કરીએ તો બીજાની સલાહ પર ધ્યાન આપવું પડશે. પરિવાર સાથે ધાર્મિક સ્થળ પર જવાની યોજના બનશે. ઉચ્ચ અધિકારીઓ અને બોસનું સન્માન કરવું પડશે. તેમના દ્વારા જણાવવામાં આવેલ કાર્યો પહેલા કરો. જો ઓફિસમાં મીટિંગ હોય તો તમારે તેના માટે સંપૂર્ણ તૈયારીઓ કરવી પડશે, કારણ કે ત્યાં કામોની સમીક્ષા થઈ શકે છે. અચાનક ધનલાભ થવાથી ખુશીનું સ્થાન નહીં રહે. તમે શેરબજારમાં રોકાણ કરી શકો છો, જેમાં તમને ફાયદો થઈ શકે છે.
સિંહ રાશિની વાત કરીએ તો તમારા પારિવારિક સંબંધોમાં સુમેળ રહેશે. તમારે તમારા કાર્યક્ષેત્રમાં હંમેશા બીજા પર આધાર રાખવો જોઈએ નહીં. કેટલીકવાર તમારે તમારી પોતાની શરતો પર કામ કરવાનો પ્રયાસ કરવો જોઈએ. જીવનસાથીની સલાહ ઉપયોગી સાબિત થશે. તમારા સાથી સાથીઓની ટીકા તમારા તરફ રહી શકે છે. આરોગ્યની સુધારણા માટે રમતગમત અથવા શારીરિક પ્રવૃત્તિઓમાં ભાગ લો. દુશ્મનોને તમારી ટીકા કરવાની તક મળી શકે છે. કન્યા રાશિની વાત કરીએ તો ઘણા સમયથી ચાલી આવતી સમસ્યાઓથી આજે છુટકારો મળવાનો છે. આજીવિકાના ક્ષેત્રમાં તકો મળશે. આવી સ્થિતિમાં કામની ગતિ જાળવી રાખવી પડશે. ફરજો પૂરી ઈમાનદારીથી નિભાવવી જોઈએ. તબીબી લોકોએ પરોપકારી લાગણી ધરાવતા લોકોને મદદ કરવી જોઈએ. થોડો આરામ કરો. જૂના રોકાણને કારણે આવકમાં વધારો થાય. તમારા નવા પ્રોજેક્ટ માટે તમારા માતા પિતાને વિશ્વાસમાં લેવાનો આ યોગ્ય સમય છે. તુલા રાશિની વાત કરીએ તો સમય આનંદથી પસાર થશે. સત્ય જાણ્યા વિના કોઈ વાત કે અફવા સાંભળીને કોઈ નિર્ણય ન લો. કેટલીક જગ્યાએ તમારી કરુણા અને ઉદારતા તમારા માટે ભારે પડી શકે છે. ન્યાયનીતિ અથવા કાયદાકીય ક્ષેત્રમાં સફળતા માટે તમારે નક્કર વ્યૂહરચના યોજના તૈયાર કરવી પડશે. આજે તમારે કાર્યસ્થળમાં ઓછું બોલવું જોઈએ અને કામ વધુ કરવું જોઈએ. તમારે મહત્વપૂર્ણ નિર્ણયો લેવા પડી શકે છે. વર્તમાન સમય તમારા માટે અનુકૂળ રહેવાનો છે. વૃશ્ચિક રાશિની વાત કરીએ તો વધુ કામ થશે. કાર્યક્ષેત્રમાં મદદ મળશે. તમે તમારા વ્યક્તિત્વમાં કેટલાક ભાવનાત્મક ફેરફારોનો અનુભવ કરશો. વિદ્યાર્થીઓ અભ્યાસ કરતાં રમતગમત પર ધ્યાન કેન્દ્રિત કરશે. તમારા ભૂતકાળમાંથી કોઈ તમારો સંપર્ક કરશે અને તમારો સમય યાદગાર રહેશે. જે લોકો તેમના વ્યવસાય માટે વ્યાજમુક્ત લોન મેળવવાનો પ્રયાસ કરી રહ્યા છે તેઓ જે જોઈએ છે તે મેળવવામાં સફળતા મેળવી શકે છે. ધન રાશિની વાત કરીએ તો તમારી નોકરી અને વ્યવસાયના મામલાઓ ઉકેલાઈ શકે છે. ઉધાર લીધેલા પૈસા આજે મળી શકે છે. કોઈ તમારાથી નારાજ થઈ શકે છે. તમારું કામ શેર કરીને કરો. આજે જીવનસાથીના સ્વાસ્થ્યને લઈને ચિંતા રહેશે. વિવાદોથી બચવાનો પ્રયાસ કરો. લોહી સંબંધિત બીમારીઓ થઈ શકે છે. જોખમી સોદા કરવાનું ટાળો. વિદ્યાર્થીઓને ધાર્યું પરિણામ નહીં મળે.
કાર્યસ્થળ અને વ્યવસાયમાં નાણાકીય લાભ થવાની સંભાવના છે. મકર રાશિની વાત કરીએ તો તમને કેટલીક નવી યોજનાઓ માટે પ્રસ્તાવ મળવાની સંભાવના છે. નવું આયોજન સફળ થશે. અધૂરા કામ આજે પૂરા થઈ શકે છે. નોકરી અને વ્યવસાયમાં ભાગ્ય તમારો સાથ આપશે. બ્લડ પ્રેશરના દર્દીઓએ તેમના સ્વાસ્થ્યનું ધ્યાન રાખવું જોઈએ. માતાના સ્વાસ્થ્યને લઈને ચિંતા રહેશે. સંતાન તરફથી મન ઉદાસ રહી શકે છે. કોઈ પણ મોટી સમસ્યાનો ઉકેલ સરળતાથી મળી જશે. બેરોજગારી દૂર કરવાની ઈચ્છા પૂરી થશે. અણધાર્યો ધનલાભ થઈ શકે છે. કુંભ રાશિની વાત કરીએ તો પૈસાને લઈને જીવનસાથી સાથે અણબનાવ થવાની સંભાવના છે. ઘર ખરીદવાનો પ્રયાસ સફળ થઈ શકે છે. પ્રેમી સાથે સારો સમય પસાર થશે. કોઈ મોટી સમસ્યાનો અંત આવી શકે છે. કોઈ તમને છેતરી શકે છે. કાનૂની દસ્તાવેજને વાંચ્યા વિના ક્યારેય સહી ન કરો. કોઈની સાથે વિવાદ થઈ શકે છે. વેપારમાં નવી તકો મળી શકે છે. વિદ્યાર્થીઓ અભ્યાસમાં પ્રગતિ કરશે. તમે ઘણી બાબતોમાં ખૂબ જ વ્યવહારુ રહેશો. મીન રાશિની વાત કરીએ તો અવિવાહિત લોકોને મનપસંદ જીવનસાથી મળી શકે છે. ચારે બાજુ તમારી પ્રશંસા થશે. તમારા પ્રેમની સ્થિતિ મધ્યમ છે, પરંતુ વ્યવસાયિક દૃષ્ટિકોણથી તમે સારું કરી રહ્યા છો. તમે તમારી યોગ્યતા સાબિત કરવા માટે વધુ સારી તકોનો સરળતાથી લાભ લેશો. બાળકોના સ્વાસ્થ્ય પર ધ્યાન આપો. તમારું માન અને પ્રતિષ્ઠા વધશે. પ્રેમના મામલામાં જોખમ લેવું યોગ્ય રહેશે નહીં. તો મિત્રો, આ અમારી માહિતી ગમી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો.